એ અયોધ્યામાં એટલો આનંદ હતો કે લોકોને ખબર પણ નથી કે રાત છે કે દિવસ છે. બસ મુખમાંથી એક જ શબ્દ નીકળે, અવધ મેં આનંદ ભયો, જય બોલો રઘુનાથ કી. અમે બહુ પ્રયાસ કર્યા દેવી, પણ અમને ધક્કો મારી અને સરયુના કિનારે પાછા મૂકી જાય કે તમે અજાણા લોકો, તમારી નજરનો શું ભરોસો? દેવી એને હું કેમ કહું કે હું કૈલાસથી મહાદેવ આવ્યો? માટે દેવી પછી અમે એ બ્રાહ્મણનું રૂપ લીધું, જ્યોતિષી બન્યા અને જોશ જોવાનું ચાલુ કર્યું. એ સરયુને કિનારે બધા જોશ જોવડાવે છે. ભગવાન મહાદેવ જોશ જોવે છે બધાને. ભગવાન મહાદેવે પ્રાર્થના કરી કે હે પ્રભુ, હવે તમે જ કંઈક કરો તો મને દર્શન થાય. પણ ભગવાનની બાળ લીલામાં ભગવાન શું કરી શકે? માટે ભગવાને વિચાર કર્યો કે મહાદેવ કૈલાસથી આવ્યા છે, જો આમનામ જતા રહેશે ને તો ત્યાં મારે મહાદેવને જવાબ શું દેવો? માટે ભગવાન પોતાની લીલા કરે છે અને ભગવાન અતિ રડે છે. માં દૂધપાન કરાવે, ચુંબન કરે, એ પ્રભુને અનેક પ્રયાસો કરે પણ ભગવાન શાંત બનતા નથી. ને આપ સૌ જાણો છો, બાળક સાચું રોવે ને એ થોડા ટાઈમમાં બંધ થઈ જાય, પણ ખોટું રડે ને એ બંધ ન થાય. આજ ભગવાન ખોટા રડે છે, બહુ રડે છે. માં કૌશલ્યા રડી પડ્યા કે મારો લાલો એટલો બધો રડે. અનેક એ પ્રયત્નો કર્યા. એમાં એક દાસી આવીને માં કૌશલ્યાને કહે, માં અયોધ્યામાં કેટલા લોકો દર્શન કરવા આવે, આમાં કોની નજરનો શું ભરોસો? મને એમ લાગે કે આ લાલાને કોઈની નજર લાગી છે. માં કૌશલ્યા કે મને એવું જ લાગે છે, નકર લાલો એટલો રડતો નથી કોઈ દિવસ. પછી તો નજરના જે કરવું પડે એ બધું કર્યું. આપ સૌ જાણો છો નજરમાં કેટલી વસ્તુ હોય ખબર છે ને બહેનોને? નજર ઉતારો એમાં કેટલી વસ્તુ જોઈએ?
પેલા તો ચાર જ્યાં રસ્તા પડતા હોય તેની માટી જોઈએ, દાળ વઘારવાનું મરચું જોઈએ, હનુમાનજીની રક્ષા જોઈએ, કાળા અડદ જોઈએ, માથાનો વાળ જોઈએ. આ બધા પ્રયત્નો માં કૌશલ્યા લાલા પર કરે છે. પણ નજર લાગી હોય તો રોતો બંધ થાય ને. આને નજર ક્યાં હતી? આને નજર નહોત લાગી, આની નજર મહાદેવ સામે હતી. અતિ રડે છે. અને પછી તો માં કૌશલ્યા ઢળી પડી ગયા કે મારો લાલો બહુ રડે છે, શું કરવું? એમાં એક દાસી સમાચાર લાવી કે માં, સરયુને કિનારે લાઈન લાગી છે, કોઈ બ્રાહ્મણ આવ્યા છે જોશ જોનાર, અને એ જોયા ભેગા બધું કહી દે છે. આપણે લાલાને એને બતાવવો છે. માં કૌશલ્યા બહુ સરળ છે, કહે કે એ મહારાજને તું મારા મહેલમાં લેતી આય. ને યા મહાદેવ એ ત્રિશૂળ રાખીને એ બેઠા છે. એમાં એક દાસી આવીને કે કે બાબા, આપ જ્યોતિષ છો? કહે હા મૈયા, આમ જ્યોતિષ છે. એ કે તમને કઈ નજર બજર કોઈને લાગી હોય તો એવું કઈ ઉતારતા આવડે છે? શિવજી કે કોને નજર લાગી છે? કહે કે અમારા રાજાને ત્યાં પુત્ર થયો છે, એને બહુ રડે છે. કહે મૈયા, જ્યોતિષ તો મારો સાઈડ બિઝનેસ છે, નજર ઉતારવામાં હું પીએચડી થયો છું. તારા લાલાને ખાલી એક નજરથી જોઉં ને તો એની બધી નજર ઉતારી નાખું, મારામાં એટલી તાકાત છે. અને ભગવાન ભૂતનાથ અને કાકભૂષણજી ઊભા થયા, એ દાસી આગળ, અને ભગવાન ધીમે ધીમે અયોધ્યામાં આવે છે અને સંતો ગાય છે, નગર મેં જોગી આયા આજ.
नगर में जोगी आया, भेद कोई समझ न पाया, अजब है तेरी माया, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम। भोलेनाथ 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 भोलेनाथ। नगर में जोगी आया, भेद कोई समझ न पाया, अजब है तेरी माया, ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम। भोलेनाथ भोलेनाथ भोलेनाथ।
નાથ ભોલેનાથ ભોલેનાથ. ઓ અંગ વિભૂતિ ગલે રુંડમાલા શેષ નાગ લિપટાયો, અરે બાપ તિલક ये બાલ ચંદ્રમા ઘર ઘર અલખ જગાયો. એ અંગ વિભૂતિ ગલે રુંડમાલા શેષ નાગ લિપટાયો, અરે બાપ તિલક ये બાલ ચંદ્રમા ઘર ઘર અલખ જગાયો. ઓ નગર में जोगी आया, भेद कोई समझ न पाया, अजब है तेरी माया, ओ सबसे बड़ा है तेरा नाम, तेरा भोलेनाथ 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 भोलेनाथ। ओ लेकर भिक्षा चले महारानी कंचन थार धरायो, जो भिक्षा जोग जाव आसन पर बालक मेरो डरायो। हे लेकर भिक्षा चल नटरानी कंचन थार धरायो, जो भिक्षा जोग जाव आसन पर बालक मेरो डरायो। हो नगर में जोगी आया, भेद कोई समझ न पाया, अजब है तेरी माया, ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ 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 भोलेनाथ। ये जोगी आया नगर में बाला जोगी आया, आया आया नगर में रमता जोगी आया। ओ ना चाहिए तेरी दौलत दुनिया, ना ये कंचन माया, अरे अपने लाल का दर्श करा दे, मैं दर्शन को आया।
ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, अपने लाल का दर्श करा दे, मैं दर्शन को आया।
ना चाहिए तेरी दौलत दुनिया, ना ये कंचन माया, ना चाहिए तेरी दौलत दुनिया, ना ये कंचन माया, अरे अपने लाल का दर्श करा दे, दर्शन को आया।
नगर में जोगी आया, भेद कोई समझ ना पाया, भेद कोई समझ न पाया, यशोदा के घर आया, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ।
ये जोगी आया नगर में बाला जोगी आया, आया जोगी आया रे अवध में रमता जोगी आया। पंच पैर परिक्रमा करके श्रृंगी नाद बजायो, सूरदास बलिहारी कन्हैया जुग जुग जिए तेरो जायो।
पंच पैर परिक्रमा करके, पंच पैर परिक्रमा करके, पंच पैर परिक्रमा करके, पंच पैर परिक्रमा करके श्रृंगी नाद बजायो, सूरदास बलिहारी कन्हैया जुग जे तिल जायो। नगर में जोगी आया, भेद कोई समझ न पाया, यशोदा के घर आया, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ।
ये जोगी आया रे अवध में रमता जोगी आया।
जोगी आया अवध में रमता जोगी आया।
आया जोगी आया रे अवध में रमता जोगी आया।
ભગવાન મહાદેવ ધીરે ધીરે કૌશલ્યામાના મહેલ તરફ પ્રયાણ કરે છે. દાસી આગળ છે, શિવજી પાછળ અને કાકભૂષણજી સાથે છે. પછી તો ભગવાનને વાસ્તે ગાસ્તે લઈ ગયા મહાદેવને, અને ભગવાન આ બાજુ રડે છે. માં કૌશલ્યાએ ભગવાન શિવજીને પ્રણામ કર્યા કે મહારાજ, આ મારો લાલો બહુ રડે છે. પણ ભગવાન મહાદેવનું રૂપ જોઈને માં કૌશલ્યા થોડી વાર માટે ડરી જાય છે. કહે, બાબા, આપ દૂરથી મારા લાલાના દર્શન ન કરી શકો? કહે, માં, એકવાર તારા લાલાને મારી ગોદમાં આપ, જિંદગીમાં રડે નહીં એવું કરી દઉં. આજે નહીં પણ ગમે એટલા દુઃખ જીવનમાં આવે કોઈ દી ન રડે એવું કરી દો, એકવાર મારી ગોદમાં આપ. અને માં કૌશલ્યા ભગવાન રામલલ્લાને લઈ મહાદેવની ગોદમાં આપે છે. અને બાબા કહે, બન્યું એવું કે ભગવાન રામનું રડવાનું બંધ થયું અને અહીંયા શિવજીનું ચાલુ થઈ ગયું. સમાધિમાં જતા રહ્યા ભગવાન મહાદેવ. આજ મહાદેવ એ રૂપ જોઈ, દેવી હું શું તને વર્ણન કરું? એ અલૌકિક બાળક ભગવાનના રૂપનું શું વર્ણન કરું? ભગવાનનું રોવાનું બંધ થયું. માં કૌશલ્યાને ભરોસો બેસી ગયો કે મહારાજ છે ચમત્કારિક, મારા દીકરાનું રોવાનું એણે લઈ લીધું. માં કૌશલ્યા ખૂબ રાજી થઈ ગયા. અને કઈ એવી માં ન હોય જેનો દીકરો રડતો હોય અને કોઈ શાંત કરી દે તો માં કેટલી ખુશ થાય છે.
વિશ્વાસ બેસી ગયો અને કહે, બાબા આપ જો અહીંયા સુધી આવ્યા હો તો મારા લાલાના જોશ જોઈ આપો ને. અને આજ ભગવાન ભૂતનાથ મહાદેવ પ્રભુ રામના જોશ જોવે છે કે માં, આ તારા લાલાના અનેક નામ થશે, માં આની ઠેર ઠેર કથાઓ થશે, તારા લાલાના ઠેર ઠેર મંદિરો બંધાશે, માં તારા લાલાના નામ લેવાથી માણસ ધન્ય બની જાય. ત્યાં ભગવાન પગ ઊંચો કરે છે અને ભગવાન શિવજી એ પગ હાથમાં લઈને કે માં, આ તારા પગ, તારા દીકરાના પગની રેખા જોતા એવું લાગે છે કે તારા દીકરાને યાત્રા બહુ કરવી પડશે, માં એને ચાલવું બહુ પડશે. માં રાજી થઈ છે. પછી કહે કે પ્રભુ આપ જો ની મારા લાલાની રેખામાં એ મોટો થયા પછી રાજ્યાભિષેક છે કે નહીં? અને શિવજી મૂંઝાણા. છતાંય માઈએ પૂછ્યું એટલે ભગવાન કહેવાના પ્રયત્ન કરે છે. ત્યાં ભગવાન રામ લલ્લાલે એ નાના નાના હાથથી ભગવાનની દાઢી પકડવા લાગ્યા. પ્રભુ બસ કરી જાઓ હવે. આગળ કેશવની માને કે રામને વનવાસ મળશે. અને ભગવાન શિવજી કે માં, તારા લાલાના પગની રેખા હજી ફૂટી નથી, એટલે એને રાજ્ય મળશે કે નહીં મળે એ અત્યારે ન ખબર પડે, મોટો થાય ત્યારે પાછા બોલાવજો, હું જોઈ દઈશ. પણ માં, તારો લાલો જ્યારે કુમાર અવસ્થામાં આવશે ને ત્યારે એને એક સંત આવી અને લઈ જશે. માં કૌશલ્યા રડી પડ્યા કે મહારાજ, દક્ષિણા ઓછી થતી હોય તો વધારે માંગો, આવા જોશ ન જોવો. કહે પણ માં, આના ભાગ્યમાં લખ્યું જ એવું છે. માં રડવા મળે, દશરથજી આવી જાય છે. પણ માં, મારી વાત તો સાંભળતું શું, તારા લાલો કુમાર અવસ્થામાં આવશે, એને કોઈ સંત આવી અને લઈ જશે, પણ માં એ તારો દીકરો પાછો ફરશે ને તો સંસારમાં જેનો જોટો નહીં હોય એવી મહાન રાજકુમારીને પરણીને લાવશે.